બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
માત કી જય, માત રીતે શ્રી નાસકામાં, નાકમાં, ગાયને નાકમાં, ગાય માતાની નાકમાં, નાસિકામાં કયા દેવ બિરાજમાન છે ને પછી કર્ણમાં કયા દેવ બિરાજમાન છે એનો થોડુંક પ્રકાર કરો અને સરસ રીતે બતાવો સમસ્ત પ્રજાને.
ગૌમાતાની સેવા કરનારા જેટલા પણ ભક્તો હોય એમના મનમાં સદૈવ એવા ભાવ પ્રગટ થાય. જ્યારે જ્યારે ગૌમાતાને સ્પર્શ કરતા હોઈએ, ગૌમાતા પ્રત્યે આપણા આપણો સખ્ય ભાવ પ્રગટ કરતા હોઈએ કે આ મારી સખી છે, ગૌમાતાને અમે અમારી સખી સમજીએ છીએ.
હમ.
દેવી સ્વરૂપા અધિષ્ઠાત્રી દેવી ક્યારે કોઈની સખી બની જાય છે આપણા સખ્ય ભાવથી એ આપણને જાણ રહેતી નથી. જ્યારે જ્યારે ગૌમાતાને આપણે સ્પર્શ કરીએ આપણા મનમાં એવા ભાવ પ્રગટ થાય કે ગૌમાતાના કયા કયા શ્રી અંગમાં કયા દેવતાઓ બિરાજમાન હશે. કે આપણે નાનપણથી એવું સાંભળતા આવીએ છીએ ગૌમાતાના શ્રી અંગોમાં તેત્રીસ કોટી દેવતા બિરાજમાન છે, તો કયા અંગમાં કયા દેવતા બિરાજમાન છે? ગૌમાતાના શ્રી કર્ણોમાં અશ્વિની કુમાર બિરાજમાન છે.
હમ.
બે અશ્વિની કુમાર, અર્થાત આપણે જે તેત્રીસ કોટી દેવતાઓનો ઉલ્લેખ આવ્યો છે એ માના બે અશ્વિની કુમાર એ ગૌમાતાના શ્રી કર્ણોમાં બિરાજમાન છે. ગૌમાતાના કર્ણોને સ્પર્શ કરવા માત્રથી અશ્વિની કુમારોના આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આ એ અશ્વિની કુમાર છે જે પ્રાચીન સમયમાં, સતયુગના સમયમાં જ્યારે બધા દેવતાઓ ઋષિમુનિઓ જ્યારે તપસ્યા કરીને ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરતા હતા, એ પહેલા અશ્વિની કુમારો જઈને તેમની પરીક્ષા કરતા હતા કે આ અમારા પ્રભુના વરદાન પ્રાપ્ત કરવાને યોગ્ય છે કે નહીં, શું આ જીવને પ્રભુનો વરદાન પ્રાપ્ત થવો જોઈએ? ત્યારે ઘણા એવા લોકો કે જેમના જીવનમાં જઈ અને અશ્વિની કુમારોએ પરીક્ષા કરી છે અને એ પરીક્ષામાં સફળ પણ બન્યા છે. અને ગૌમાતાના શ્રી નાસિકામાં કાર્તિકેય દેવ બિરાજમાન છે. કાર્તિકેય જેમને છ મુખવાળા કહેવામાં આવે છે કે જે સૌથી સર્વશ્રેષ્ઠ પુત્ર ગણાના છે, કે એમને પોતાના માતા પિતાની સેવા કરીને આ સમસ્ત સંસારને માતા પિતાની સેવા કરવાનો ઉપદેશ પ્રદાન કર્યો છે. આપણે યદિ સર્વશ્રેષ્ઠ સંતાન બનવું છે તો આપણે કાર્તિકેયજીના જીવનની કથાઓને શ્રવણ કરીને આપણે આપણા જીવનમાં ગ્રહણ કરવી જોઈએ, જેનાથી આપણે પણ આપણી માતા પિતાના આપણા માતા પિતાની સર્વશ્રેષ્ઠ સંતાન બની શકીએ છીએ. બોલ શ્રી ગિરિરાજ ધરણ કી જય, શ્રી કામધેનુ માત કી જય, સુરભી માત કી જય.
માત કી જય, માત.